ઇડરની ભેંસકો નદી પરનું નું ડાઇવર્જન ધોવાઈ જતા ઇડર શામળાજી હાઈવે બંધ કરાયો સ્ટોરી રિપોર્ટ બાય જીતેન્દ્ર સોલંકી સાબરકાંઠા કાનપુર ગામ થી બિલોડા જવા માટેનો જે હાઈવે નેશનલ કામ ચાલુ છે એ આ બીજી વાર કામ ચાલુ થયું તે બાયપાસ આપ્યો છે એ લોકોએ ડાઇવર્જન આપેલું હતું એ ડાઇવર્જન ની અંદર 30 40 ફૂટ બુંગળા મેકીન બાકીની નદી છે 70 80 ફૂટ કે 300 ફૂટ જેટલી લાંબી થાય એની જગ્યાએ વધારે ભૂંગળા કરવાની અંદર એમને થોડા ભૂંગળામાં જ કામ પતાવી દીધું છે એ પતાવવાથી અહીંથી બે વાર ધોવાઈ ગયું બે વાર ધોવાય છે તો અહીંયા એકસો આઠ જઈ શકે એવી નથી વિદ્યાર્થીઓ બી જઈ શકે એવા નથી પગદંડી જવા માટેનો એ રસ્તો રહ્યો નથી અત્યારે તો પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે બાજુમાં કૂવામાં પાણી ઘૂસી ગયું છે ગામમાં પીવાલાયક પાણી બી નથી રહ્યું એટલે પરિસ્થિતિ બહુ ખરાબ છે અને અહીંયા જે કઈ કામ અત્યારે ચાલી રહ્યું છે એ બહુ ઘસ ચાલી રહ્યું છે સારું કામ થતું નથી અને ગામ લોકોને બહુ હેરાનગતિ પડે છે

ડાયવરજનનો એ રોડ છે એ તૂટી ગયો છે બરાબર ઘરનારો જે મૂક્યો છે એટલે ઘરનારો ઓછો મૂકવાના કારણે તૂટ્યો છે સામાન્ય માણસને ખબર પડે એવી વાત છે એમ એટલે જો આ ઘડનારો છ મૂક્યો હોય એની બદલીમાં બાર ઘડનારો મૂક્યો હોત તો વાંધો ના હોત એમ એટલે ઘરનારો ઓછો મૂકે તેનું મુખ્ય કારણ છે અને એના લીધે હાલ રસ્તો તૂટી ગયો છે એના લીધે દરેક લોકોના ઈડરથી બિલોડા જવા માટે દરેકને અહીંથી ડાયવર્ઝન આપવું પડે એટલે અહીંથી કાનપુરથી સીધું લક્ષણપુરા જવું પડે લક્ષણપુરાથી ઝીંજવા જવું પડે ઝીંજવાથી રેવા થઈને ભીલોડા જવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે એટલે બહુ ચક્કર પડે છે અને એ રસ્તો છે એ પાછો સોખડો છે એટલે મોટો ભારે વાહનો તો ત્યાં જઈ શકે એવી પરિસ્થિતિ નથી એટલે બહુ મોટી સમસ્યા ઊભી થઈ છે એટલે યુદ્ધના ધોરણે ખરેખર આ કામ કરવું પડે અને એ છ ગણનારો બીજો મૂકવાય તો જ ચાલે એવું પાછો આ ગમે તેટલો પેલું ઘરનારો છ નહીં મૂકી બીજો તો રસ્તો તૂટી જવાનો છે હકીકત છે એટલે છ ગણનારો બીજો મૂકવામાં આવે અને આમાંથી મલબળ ઉઠાવી લેવામાં આવે આ બે કોમ થાય એવી રીતે મારા ગામની મદદ છ તો ચોક્કસ વધુ નહીં આવે રામજીભાઈ ધીરાભાઈ પટેલ પૂર્વ સરપંચ કાનપુર ડ્રાઈવરજન ધોવાથી ઘણી મોટી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે આ રાજસ્થાન થી અંબાજીને જોડતો રોડ છે હાઈવે રોડ છે એ હવે નેશનલ રોડમાં ફરી રહ્યો છે ત્યારે એનું જે પ્રોપર કામ થવું જોઈએ એ થતું નથી ડ્રાઈવરજન જે મૂકવામાં આવ્યો છે એ એકદમ મનસ્વી રીતે સમજણ વધણ મૂકવામાં આવ્યો છે અને નદીના પ્રવાહને જ્યારે પસાર તળવાનો હોય ડ્રાઈવરજનમાં થઈને તો એની એની સાઇઝમાં ભૂંડળા નાખવા પડતા હોય છે અહીંયા એવો વિચાર સેજ પણ કોન્ટ્રાક્ટર દ્વારા તડવામાં આવેલ નથી અને બે વાર આ ડ્રાઈવર જેમ ધોવાઈ રહ્યો છે એટલે પારાવાર મુશ્કેલીનો સામનો ટળવો પડી રહ્યો છે અને આ બધાનું ટારણ જો કોઈ હોય તો એ નદીની અંદર જે ઉભો તળવામાં આવેલો અવરોધ છે એના લીધે થઈને આ ડાયવર્જ વારંવાર ધોવાઈ રહ્યો છે અને એ અવરોધ જ્યાં સુધી દૂર નહીં થાય ત્યાં સુધી પ્રોપર કામ થશે નહીં એવી અમારી માન છે અને અમે સાથે સાથે એ પણ કહેવા માંગીએ છીએ કે આ કામ જો પ્રોપર લાઈનમાં નહીં ચાલે તો આખું ગામ વિરોધમાં આવશે અને અમારે એના માટે મજબૂત લડાઈ લડવાની ફરજ પડશે એટલે સત્વરે આ કામને ન્યાય આપવામાં આવે